નંદ બાબા મારા સસરા કહેવાય છે.
એ ગોકુળ ગામના નંદ મારા સસરા કહેવાય છે.
એ ઓ એમના ઘરવાળા મારા સાસુજી કહેવાય. ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે.
ઘરવાળા મારા સસરા કહેવાય
ચાલતા ચાલતા આવજો.
બેનું જાવું છે.
બોલો. એ ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
એ ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
એ ગોકુળ ગામના બળભદ્ર મારા જેઠજી કહેવાય છે.
એ ગોકુળ ગામના બળભદ્રમાં શેઠજી કહેવાય છે.
એ ઓ એમના ઘરવાળા મારા જેઠાણી કહેવાય. ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે.
એ ના ઘરવાળા મારા જેઠજી કહેવાય. ભાઈ ભાઈ
ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ.
બેનું સાસરાએ જાવું છે.
એ ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
એ હસ્તિનાપુરના અર્જુનજી મારા નણદોયા કહેવાય છે.
હસ્તિનાપુરના અણતોયા કહેવાય છે.
એ ઓ એમના ઘરવાળા મારા નણંદી કહેવાય. ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે.
તે એમના ઘરવાળા મારા નંદજી કહેવાય. ભાઈ ભાઈ ચાલતા બેનું જાતરાએ જાવું છે.
એ મથુરા શેરના કંસ રાજા મારા મામાજી કહેવાય છે.
મથુરા શહેરના કંસ રાજા મારા મામાજી કહેવાય. ભાઈ
એ ઓ એમના ઘરવાળા મારા મામીજી કહેવાય. ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે.
ઘરવાળા મારા મામીજી કહેવાય. ભાઈ ભાઈ ચાલતા આવજો બેનું જાતરાએ જાવું છે.
ચાલતા ચાલતા એ વ્રજ મંડળની બહેનો મારી બેનપણી કહેવાય છે.
રસ મંડળની બેનો મારી બેનપણી કહેવાય છે.
એ ઓ એમના ઘરવાળા મારા જીજાજી કહેવાય.
બાય બાય બાય.
ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે.
તે ઓહો, એમના ઘરવાળા મારા જીજાજી કહેવાય.
ચાલતા ચાલતા આવજો
બેનું જાતરાએ જાવું છે.
ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
ગોકુળ મારું ગામડું સાસરીએ મારે જાવું છે.
એ ઓ, ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે. ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું છે. ઓ, ચાલતા ચાલતા
આવજો બેનું જાતરાએ જાવું.
ચાલતા ચાલતા આવજો બેનું જાત્રાએ જાવું
છે.